નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોને આજે આપ સૌના માટે ભીમપલાસી રાગની જે આપણે સ્થાયીના આલાપ અને સ્થાયીના તાન બબે બબે કર્યા હતા, એને તાલ સાથે આપણે કેવી રીતના વગાડવાના છે, જે આપણે સ્વરમલિકા અને ચીજગીતમાં તાલ સાથે વગાડતા હતા એ જ રીતે વગાડવાના છે. અને મેં જે રીતના બતાવ્યું હતું બે વિડીયોમાં કે સ્વરમાં અને આકારમાં, એ રીતના હું સળંગ તાલ સાથે બંને સાથે લઈને બતાવું છું, એ રીતના તમારે પ્રેક્ટિસ કરીને તૈયાર કરવાનું છે. ઓકે. ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ભજ મન નિસદીન શ્યામ સુંદર ને ને પા ની સા ની સા મ ગ રે સા આ આ આ ભજ મન નિસદીન શ્યામ સુંદર નિસા ગમ પ ગ મ ગ રે સા નિસા ગમ પ ની ધ પ ગ મ આ આ ભજ મન નિસદીન શ્યામ સુંદર નિસા ગમ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ ની સા પ ની સા આ આ આ ભજ મન નિસદીન શ્યામ સુંદર નિસા ગમ પ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા આ આ આ ભજ મન નિસદીન ભજ મન નિસદીન ભજ મન નિસદીન શ્યામ. તો આ રીતે આપણે આલાપ અને તાન સ્થાયીના તૈયાર બરોબર વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો. એના પછી આપણે અંતરાના સ્થાયી, અરે સોરી, અંતરાના આલાપ અને અંતરાના તાન આવશે. એના પછી રાગ સંપૂર્ણ થશે અને પછી આપણે રાગ આધારિત ગીત, ગરબો અને ભજન તમને હું મોકલીશ બનાવીને. અને એના પહેલાં આખો રાગ, ધારો કે આરો અવરો પકડ, સ્વરમલ્લિકા એની દુગુન, ચીજગીત એની દુગુન, સ્થાયીના આલાપ અને તાન અને અંતરાના આલાપ અને તાન, આ બધું જ સળંગ તાલમાં એકસાથે વગાડવાનું છે. એ રીતના આપણે રાગ તૈયાર કરવાનું છે. તો એ રીતના પહેલેથી જ પ્રિપેરેશન કરજો. થોડોક સમય ભલે લાગતો પણ વ્યવસ્થિત તૈયાર થાય એ રીતના મહેનત કરજો, કારણ કે જેટલું તમારું ફિંગરિંગ. અને હા, ગાયનવાળા માટે ખાસ ફરીથી કહું છું કે તમને વગાડતા આવડી જાય, ધારો કે તમે સ્થાયી તમને વગાડતા આવડી ગઈ, પછી એ સ્થાયીને તમે ગાવાની પ્રેક્ટિસ કરજો સ્વરમાં અને આકારમાં. પહેલેથી જ વગાડવાનું ગાવાનું બંને સાથે નહીં રાખતા, નહીં તો તકલીફ પડશે. આ ખાસ ધ્યાન રાખજો. દરેકનો સિંગરોનો મોટાભાગના આ પ્રોબ્લેમ હશે જે લોકો ગાવાનું શીખે છે કે સર બંને સાથે નથી ફાવતું, કોઈને પણ ના ફાવે. એટલે ફરી એકવાર જેટલી વાર મને યાદ આવશે એટલી વાર હું તમને વિડીયોમાં જણાવીશ કે પહેલાં વગાડતા આવડી જાય, સ્વરમલ્લિકા વગાડો છો તો સ્વરમલ્લિકા વગાડતા આવડી જાય પાક્કી, પછી એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરજો અને પછી તાલ સાથે વગાડીને ગાવાની પ્રેક્ટિસ કરજો. મિત્રો, આ રીતના તમે પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સરળતાથી અને ઝડપથી સફળ થશો એવી આશા છે. તો આવજો, આવતી વખતે ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye.